જય અંબા, જય ખંભલાઈ માં. આજે 15 નવેમ્બર 2025, શુભ શનિવાર અને 8:25થી 9:25નું ખૂબ સરસ ચોઘડિયું. શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગનું જે યજ્ઞશાળામાં જે યજ્ઞ કુંડ બનાવવાનું જે ભગીરથ કાર્ય છે એ આજે શુભ શરૂઆત પામી રહ્યું છે. ભાઈઓ, આ બધાને આપણે કેવી રીતે એનો આભાર માનવો એ ખબર નથી. એક વાર્તા આપણે વારંવાર સાંભળેલી છે, નાનકડી છે, બહુ ટાઈમ નહીં બગાડું તમારો હું. અને એ વાર્તા એટલે કઠિયારાના ફોર્મમાં સાંભળેલી છે કે એક અતિ ગરીબ કઠિયારો હતો. ખાવાના સાસા, બાળકો ભૂખ્યા, પત્ની ભૂખી, મા બાપ ભૂખ્યા, પોતે ભૂખ્યો અને બિચારો દરરોજ જંગલમાં લાકડા કાષ્ઠ કાપવા જાય. એક દિવસ કાષ્ઠ કાપવા ગયો, જોરથી કુવાડીનો ઘા કર્યો અને કુવાડી હાથમાંથી છટકી ગઈ અને નદીમાં વહી ગઈ. પછી તો રોવા માંડ્યો, ઉદાસ થઈને બેસી ગયો, કેમ કે હથિયાર જ વયું ગયું તો હવે એની રોજીરોટી આજીવિકાનું સાધન જ વયું ગયું તો બિચારો કરે શું? ખૂબ રોયો. તો નદીમાં જે નદી હતી એમાંથી નદીના જે માં હતા એ પ્રગટ થયા અને એણે કીધું, આ તમે સાંભળેલી હશે, કે શું થયું ભાઈ, કેમ ઉદાસ બેઠો છો? તો કે મારી કુવાડી વહી ગઈ માં, હવે તો કેવી રીતે ખાવું પીવું? શિક્ષક પાસેથી એની કલમ લઈ લ્યો તો શિક્ષક તો બિચારો પાંગળો થઈ જાય. એટલે રડવા માંડ્યો. માએ કીધું કાંઈ વાંધો નહીં. તમને ખબર છે કે પેલા માએ લાવીને એને સોનાની કુવાડી આપી કે ભાઈ આલે આ તારી કુવાડી. તો કઠિયારે કે ના પડી, ના આ કુવાડી મારી નથી. પ્રમાણિકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ. આ વાર્તા અનેક વાર આપણે સાંભળી છે, ઉતારી કેટલી વાર એ અગત્યની છે. એ ના પાડી. માતાજી પાછા અંદર ગયા, ચાંદીની કુવાડી લઈને આવ્યા કે આલે આ તારી કુવાડી. તો કે ના, આ માતાજી મારી કુવાડી નથી. માતાજી એની પ્રસન્નતા ખુશ થયા, ગયા, એની જે ઓરિજિનલ કુવાડી હતી, લાકડાનો ટુકડો, એની આગળ એક ઓલું અને એ આપ્યું. એક આપણે જે હેમંતભાઈ ચૌહાણના અવાજમાં બધી વહુવારો માટે જે મા ઘરચોળું પહેરાવે છે એમાં એક સરસ વાક્ય લખેલું છે આપણા કવિશ્રીએ કે આને કાપડનો ટુકડો ન સમજતો તમે, આને કાપડનો ટુકડો, તમે જ્યારે ચૂંદડી પહેરો છો, તમે પાનતર પહેરો છો, તમે ઘરચોળું પહેરો છો, તેને કાપડનો ટુકડો ન સમજતા, આનું ઓવારણા લેજો, આને માથે ચડાવજો, આ તો ખંભલાઈ માની પ્રસાદી છે. એટલે 255 યજમાનોના જે ધર્મપત્નીઓ છે એને તો, કે બહેનો છે આપણી કે દીકરીઓ છે, એને તો આમ આનંદથી ગદગદ થઈ જાય એવી રીતે ઘરચોળાને આપણે મહામૂલ્ય સમજવું જોઈએ. માં ખુશ થઈ, ઓરિજિનલ કુવાડી આપી અને સાથે સાથે બે કુવાડી સોનાની અને ચાંદીની એને ભેટમાં આપી. હવે આ બધાએ આમનું બેનનું નામ મને કોઈ નથી આવડતું, આમાંથી કોઈનું નામ નથી આવડતું, કોની કઈ જ્ઞાતિ છે એ મને ખબર નથી, કોઈને ખબર નથી. તો તમે ગંગા સત્યાના પાનબાઈને સાંભળો તો એમાં કહે છે કે તું જો ભગવાનની ભક્તિ કર તો હું તને જાતિનો ભેદ પણ મટાવી દઉં, કારણ કે માના દરબારમાં તો જાતિ છે જ નહીં, એને કોઈ જ્ઞાતિ હોતી નથી, ને તો પુરુષ અને સ્ત્રીય નથી. માં તો આત્મા જ હોય છે, હાથીનો આત્મા જુદો અને કીડીનો આત્મા જુદો એવું ના હોય.
મારી અને તમારી, આપણે રાજા નથી, રાજા મહારાજાઓ હાથી રાખતા અને હજારો હાથીઓને અન્ન પહોંચાડતા, એટલી એની ભગવાને ક્ષમતા આપેલી. કદાચ મને અને તમે માતાજી આપણને એટલી ક્ષમતા નથી આપી કે આપણે હાથીને જમાડી શકીએ. તો આપણે કીડિયારું પૂરીએ તો પણ હાથીને જમાડવા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય. હજારો કીડી જમે કે હજારો હાથી જમે, પુણ્યમાં કંઈ ફેર હોતો નથી. માતાજીએ જે શક્તિ આપેલી છે એ પ્રમાણે આપણે કામ કરવું જોઈએ. તો એવું બને કે આ બધાના કર્મ કંઈક હશે ને, આમાંથી કેટલાય કર્મચારીઓ છે એ કોકનું મકાન બનાવી શકે, કોક રાજાનો મહેલ બનાવી શકે. જેણે ભારતનું સર્વોચ્ચ સિંહાસન જેવી આપણી લોકસભા કે જેણે વિધાનસભા કે રાષ્ટ્રપતિ ભવન બનાવ્યું હશે એ પણ આના જેવા જ કારીગરો હશે ને. તો શ્વાનની વાત કરીએ તો કોક શ્વાન શેરીમાં રખડતા હોય અને કોક શ્વાન જે મર્સિડીઝમાં પાટલી સીટ ઉપર બેઠો હોય તો એ આત્મા જ છે ને, પણ પુણ્યની અર્ચન છે. એટલે આપણી જ્ઞાતિ બહુ ઉચ્ચ હોય પણ આપણે દારૂ પીતા હોય, જુગાર રમતા હોય, અપશબ્દો બોલતા હોય અને કહીએ કે હું તો આ ઉચ્ચ જ્ઞાતિનો છું, તો ખાલી માત્ર જન્મ લેવાથી ઉચ્ચ જ્ઞાતિ નથી થતી, કર્મથી પણ આપણે ઉચ્ચ જ્ઞાતિના થવું જોઈએ. તો આ બધાના કર્મ આપણા કરતા પણ મહાન છે. એણે બનાવેલી યજ્ઞશાળા, જીતુભાઈ ક્યાં હતા? હારિયા. જીતુભાઈને જ્યારે પહેલી વાર જોયા તો મને શંકા પડી કે આવડી મોટી યજ્ઞશાળા બનાવી શકશે, પણ એણે બનાવી આપી. એ વિશ્વકર્મા ભગવાનનો દીકરો છે. એણે આવી સુંદર યજ્ઞશાળા જ્યાં પૂર્ણ સંતોષ છે, તમે આવશો, તમે જોજો અને પછી તમે અનુભવશો કે કેટલી પરમ શાંતિ, પરમ અલૌકિક તત્વ અને ધર્મ છે. તો આ બધાય આપણા માટે તો પ્રણામને પાત્ર છે. અને કદાચ આપણાથી કોઈ એવું કર્મ ના થઈ જાય, આ લોકોએ બનાવેલી યજ્ઞશાળા, આ લોકોએ બનાવેલું પાયસ, આ લોકો બનાવશે, આ દળશે, બનાવશે એવી હવન સામગ્રી, આ લોકોએ ક્યાંક ડેરીમાં કામ કરતા હશે, આપણે જ્ઞાતિ જોવા નથી જતા, એણે નિર્માણ કરેલું ઘી, આ બધી જ વસ્તુમાંથી યજ્ઞમાં ઋષિમુનિઓ, પહેલા ઋષિમુનિઓ યજ્ઞ કરતા, એના જે સેવકો હતા તો એની કોઈ જ્ઞાતિ છાપામાં છે નહીં કે ગુહુ રાજા સેના હતા, કેવટ, તો કેવટ માટે વારંવાર આપણે બોલીએ છીએ, કભી કભી ભગવાન કો ભી, કભી કભી ભગવાન કો ભી ભક્તો સે કામ પડે, જાના થા ગંગા પાર પ્રભુ કેવટ કી નાવ ચડે. તો એ તો એક નદીને ઉતારનારો એક નાવિક હતો, ઘણો બધો નીચી કક્ષામાં આપણે ગણી શકાય, પણ એને રામને નદી પાર ઉતાર્યા. તો આપણે આવી બધી ક્ષુલ્લક બાબતમાં સંકુચિત વૃત્તિ ન કેળવીએ ને માનવ સેવાના કાર્યમાં લાગીએ. તો આ બધાના કર્મ એવા છે કે આ વખતે એણે યજ્ઞશાળાનું નિર્માણ કર્યું છે, યજ્ઞ કુંડ બનાવવા જઈ રહ્યા છે આજ, અને આપણે આ યજ્ઞશાળામાં બેસવાના છીએ. હવે આના સિવાયના ઘણા બધા એવા લોકો હશે કે કદાચ ધ્યાન રાખજો ભાઈઓ કે એવું કર્મ ન થઈ જાય કે યજ્ઞશાળામાં બેસવાને બદલે યજ્ઞશાળા બનાવવાનો વારો આવે.
યજ્ઞશાળામાં બેસીને યજ્ઞ કરવાને બદલે આપણા કઈ એવા કર્મ ન થઈ જાય, પર નિંદા સાંભળીએ, મુખેથી કઈ ખરાબ ગાળો બોલીએ, દારૂનું વ્યસન કરીએ, જુગાર રમીએ, કોકને બેફામ શબ્દોનો પ્રયોગ કરીએ, તો એવું જીવન ના આવી જાય કે આપણે આવતા ભવમાં કદાચ કોઈ આપણે હમણાં જ મેં છાપામાં વાંચેલું કે એવી કેટલીય એવા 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 સ્થળો છે કે જ્યાં આપણા પરિવારને ને જે ઉચ્ચ જ્ઞાતિના લોકો છે એ નોકરી કરી રહ્યા છે. તો આપણા જીવનમાં એવું કર્મ ન થઈ જાય કે આપણાથી આપણે યજ્ઞશાળા બનાવવાનો વારો આવે. આ બધાને કદાચ માતાજીની એવી કૃપા થશે કે આવતે વખતે આ બધા કદાચ યજ્ઞના યજમાનો બનશે. તો આ જ કર્મનો સિદ્ધાંત છે. એટલે આજે બધાને પ્રણામ કરી હૃદયથી, આજે બધાયનું ચાંદલો કરીને સન્માન કરેલું છે, એમને આપણે હાથ જોડીને વિનંતી કરી. અને ખાસ છેલ્લે છેલ્લે મારી વાણીને વિરામ આપતા પહેલા કે હસાભાઈ, હસાભાઈ આવી જાઓ. મારી વાણીને વિરામ આપતા પહેલા ખાસ કરીને એ કહેવાનું કે જ્યારે પણ યજ્ઞ ચાલુ થાય 14 ડિસેમ્બર 2025થી 24 ડિસેમ્બર 2025 અને એ પહેલા 13 તારીખે પ્રાયશ્ચિત કર્મ, તો ધ્યાન રાખજો આ બધાયનું માન સન્માન સચવાય. આ તમને હવન સામગ્રી દેવા આવશે, આ તમને કાષ્ઠ દેવા આવશે. કેટલાય લોકો પ્રમુખ સાહેબના ઘરે ચોકડી ધંધુકાની આજુબાજુના ગામડાઓમાં અડાયા છાણા ભેગા કરી, અડાયા છાણા ભેગા કરવા એ દુર્લભ કામ છે. એની કિંમત કરતા એની મહેનત બહુ જાજી છે. તો ગામે ગામ જવાનું, શેરીઓમાં જવાનું, જે છાણ અને પોદરાને આપણે હાથ ન અડાડીએ એને લઈ આવવાના, એને લોડ કરવાના, માંડલ સુધી પહોંચાડવાના. કાષ્ઠ કાપવું, લાકડાને લીલું કાપડું કાપવા, વૃક્ષ કાપવું એ મહાપાપ છે. તેને બદલે એવું સુકાઈ ગયેલું લાકડું ગોતવાનું, એને કટ કરવાનું, એના નાના નાના પીસ કરવાના. કેટલા લોકોના કેટલા કલાકો, માનવ કલાકો જ્યારે યુઝ થાય ત્યારે આવડો મોટો લક્ષચંડી મહાયાગ થતો હોય અને એમાં આપણને બેસવાનો લાભ મળતો હોય. અને આપણને જે ઘી દેવા આવે, હવન સામગ્રી દેવા આવે, કાષ્ઠ દેવા આવે, આવા મહાન મહાનુભાવો, આ જ મહાનુભાવો છે, એનું આપણે અપમાન કરી બેસીએ તો ઈશ્વર આપણા યજ્ઞનું ફળ આપણને નહીં આપે. એટલે આનું પૂરેપૂરું માન સન્માન સાચવવું, રિસ્પેક્ટથી બોલાવવું, આવો ત્યારે જાઓ ત્યારે એને હસો, એને હું સ્માઇલ આપો, એ તો મફત છે. એના વખાણ કરો બે શબ્દ કે ભાઈ તું જે કરી રહ્યો છો એ આપણે કરી શકવાના? આપણામાંથી આપણે બધા બહુ બહુ મોટા જ્ઞાતિના અને બહુ સરસ છે, આપણે યજ્ઞશાળા બનાવી શકવાના? આપણે આ બધી આ જે યજ્ઞકુંડ છે આપણને આવડશે? આપણે આપણું મકાન બનાવી શકશું? આપણે એના માટે તો માણસો ઉપર જ આ આપણા હાથ પગ છે, આપણા હાથ પગ છે ને, હાથ પગ વગરનો માણસ ઊભો હોય તો કેવો લાગે કલ્પના કરી લ્યો. એટલે હવે બહાર આવીએ, ઘણું બધું તેજ ભગવાને આપણને આપ્યું છે. આપણામાં તેનાલી રામન થયો, વિષ્ણુગુપ્ત ચાણક્ય થયો, આ બધા આપણામાં જ થયા. હવે આપણે આ બધી વસ્તુમાંથી બહાર આવી ઈશ્વરને સાક્ષી માની, ખંભલાઈમાને સાક્ષી માનીએ. આવા મોટા વિશ્વના બ્રહ્માંડના સૌથી મોટા યજ્ઞમાં જ્યાં આપણને ભાગ લેવાનો લાભ મળી રહ્યા છે, તો સ્વભાવ ઉપર નિયંત્રિત રાખીએ, ભક્તિને સ્વભાવ ઉપર હાવી થવા દઈએ, સ્વભાવને ભક્તિ ઉપર હાવી ન થવા દઈએ.
મેં એક ભાઈનો વચમાં મેસેજ હતો, ફરી એક વિડીયોમાં હું તમને કહીશ કે જે યજમાનો છે એણે શું શું આપણે ચરી પાડવી જોઈએ આ યજ્ઞમાં લાયક બનવા માટે. ફરી એકવાર તમામ વિશ્વકર્મા ભગવાનનો હું હૃદયથી આભાર માનું છું, ખૂબ હૃદયથી પ્રાર્થના કરું છું કે એવા સરસ યજ્ઞકુંડ બનાવો. એવો યજ્ઞકુંડ એ સ્વાહા અને સ્વધા યજ્ઞનારાયણ દેવના પત્ની છે. તમે જ્યારે સ્વાહા બોલો છો ત્યારે એમનું મુખ ખુલે છે અને એમાં આહુતિ જાય છે. તો આવા વિશ્વના મહાન પ્રકલ્પ, જે આપણી કુળદેવીને 51 શક્તિપીઠના સાનિધ્યમાં જમાડવાની વાત છે, ત્યારે આ લોકોના સહયોગ વગર આ અશક્ય છે. ભાઈઓ, ખરેખર આ લોકોનો સહયોગ અનંત કક્ષાએ હોય છે. આપણે એ અનુભવવાની જરૂર છે અને એમાં આપણે કદમે કદમ મિલાવવાની જરૂર છે. ફરી એકવાર ખભે ખભા મિલાવશું તો વાલી ખંભલાઈમાં ખૂબ રાજી થશે. આપણે એક નવી બુક મારી માં લોન્ચ કરવા જઈ રહ્યા છીએ આપણે આ 14 ડિસેમ્બરથી 24 ડિસેમ્બરની વચમાં, જેમાં આપણા પરિવારનો તમામ વસ્તુનો સમાવેશ કરવામાં આવેલો છે. એનું સંકલન અને સંપાદન ખૂબ સરસ થયું છે અને ઓથેન્ટિક Shree Khambhlay Mataji Trust Mandal આપણને આપવા જઈ રહી છે. વિનામૂલ્યે બધાની ઘરે પહોંચાડવામાં આવશે. બહુ વાર છે હજી, જાન્યુઆરી પછી તમને બધાને મળવાની શરૂઆત થશે. પણ એની અંદર પણ આપણે આ બધાનો આભાર માનેલો છે, કેમ કે મહાભારત એ સૌથી છેલ્લું મહાયુદ્ધ અને ધર્મયુદ્ધ થયું અને એમાં પણ સંઘ શક્તિ ઉપર ઉલ્લેખ કરવામાં આવેલો છે. એમાં પણ જેણે લખેલું છે વેદવ્યાસજી, એણે પરમ પૂજ્ય, એણે એવું કીધેલું કે સંઘમાં જ શક્તિ, કળિયુગમાં સંઘે શક્તિ છે, સંઘબળ છે તો જ શક્તિ છે. એટલે આવા સંઘબળને તોડનારા અનેક પરિબળો મળશે. બહુ સાવચેત રહેજો, ક્યાંય ભ્રમિત ના થઈ જવાય. આવા લોકોને ડિમોરલાઇઝ કરીએ અને જે લોકો ખરેખર માના કાર્યમાં તન મન ધનથી કામ કરી રહ્યા છે એવા લોકોને પ્રોત્સાહિત કરીએ. જય અંબા, જય ખંભલાઈમાં, નિષ્દિન મંગલ કરનારી મારી માની બલિયારી. જય ખંભલાઈમાં.